હેલો ફ્રેન્ડ્સ, આજે આપને ધોરણ 7 એકમ 5 વિષય સંસ્કૃત ચટક ચટક તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું, બરાબર? એમાં શરૂઆતમાં જે પ્રશ્ન 1 છે એનો જવાબ આ રીતનું રહેશે, બરાબર? આ રીતે આપણે લખવાના છે. ઉપર જોડકા જોડે જ છે, એ જોડકા આપણે આ રીતે જોડવાના રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 2 છે, એમાં પહેલા પ્રશ્નનો જવાબ આપણે આ રીતે લખીશું, ચટકઃ નીડે નિવસતી. બીજા પ્રશ્નમાં ચટકઃ ગગને ડયતે અને ત્રીજા પ્રશ્નમાં છે ચટકઃ મધુરાની ફલાની ખાદતી. ચોથા પ્રશ્નમાં આવશે ચટકઃ ચીવ ચીવ ઇતિ કુજતી અને પાંચમા પ્રશ્નમાં આવશે બાલકઃ ચટકાય ધાન્યાની દદાતી. હવે ત્યાર પછી આપણે આગળ જોઈએ તો બીજા નંબરનું પેજ આવે છે, એમાં છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે, એમાં આવશે ફલાની મધુરાની સંતિ. અને સાતમા નંબરનો પ્રશ્ન છે, એમાં આવશે નીરમ, તો એનો સમાનાર્થી શબ્દ છે જલમ, બરાબર? ત્યાર પછી આગળ આવશે પ્રશ્ન 3, એમાં પહેલામાં જવાબ આવશે ચટકઃ કુત્ર નિવસતિ, બીજામાં આવશે ચટકઃ કુત્ર ડયતે, ત્રીજામાં આવશે ચટકઃ કિમ ખાદતી અને ચોથામાં આપણે લખીશું ચટકઃ કથમ કુજતી. પાંચમામાં આપણે લખીશું બાલકઃ ચટકાય કિમ દદાતી. છઠ્ઠામાં આપણે લખીશું ફલાની કીદૃશાની સંતિ, બરાબર? આ રીતે આગળ જોઈએ તો આપણે પ્રશ્ન 4 આવશે, બરાબર? અને પ્રશ્ન 4માં પહેલાં જ આવશે ચનકમ, બીજામાં આવશે ચટકઃ, ત્રીજામાં આવશે પીબામી, ચોથામાં આવશે અહમ, પાંચમામાં આવશે બાલકઃ, છઠ્ઠામાં આવશે આકાશે અને સાતમામાં આવશે સ્તઃ, બરાબર? એનાથી આપણે આગળ જોઈએ તો પ્રશ્ન 5 છે, કાવ્ય પૂર્તિ કરો. હવે એમાં આવશે ચટક ચટક, તો રે ચટક ચીવા ચીવા કુજસી ત્વમ વિહગ નીડે નિવસસી સુખેન ડયસે ખાદસી ફલાની મધુરાની, બરાબર? બીજું કાવ્ય છે વિહરસી વિમલે વિપુલે ગગને નાસ્તિ જનઃ ખલુ વારયિત્ય માતા પિતરાવિમહ મમ ન સ્થઃ એકાકી ખલુ ખિન્નોડ અહમ. ત્રીજો છે આ, ચનકમ સ્વીકુરઃ. તો પિબુરે નીરમ ત્વં પુનરપી રટ ચીવ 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 તોષય મા કુરુ મધુરાલાપમ પાઠ્ય મામપી તવ ભાષમ. ત્યાર પછી પ્રશ્ન 6 આપેલો છે કે ઉદાહરણ મુજબ બનાવો શબ્દ, એટલે કે ક્રિયાપદનું નિર્માણ કરો. તેમાં પહેલાં આવશે વિહરસી, બીજું પીબસી, પછી ખાદસી, પઠસી, ક્રીડસી, ચલસી, સ્મરસી. બરાબર? ત્યાર પછી પ્રશ્ન 7 છે, જે ગુજરાતી શબ્દો છે તેને સંસ્કૃતમાં લખો. તો પક્ષીમાં માળામાં રહે છે તો શું આવે? પક્ષી નીડે નિવસતી. બીજું, માતા પિતા અહીંયા નથી તો માતા પિતરહુ અત્ર નસ્તઃ. બરાબર? ત્રીજો છે કે પક્ષી પાણી પીવે છે તો પક્ષી જલમ પીબતી. ચોથો છે, પક્ષી મધુરાલાપ કરે છે તો પક્ષી મધુરમ કુજતી. પાંચમો, હંસ સફેદ છે, હંસઃ શુભ્રઃ અસ્તિ. પક્ષી ફળ ખાય છે, પક્ષી ફલાની ખાદતી. તે રીતે પ્રશ્ન 8 છે, ગુજરાતી શબ્દો છે એને આપણે સંસ્કૃતમાં લખવાના છે. ચકલો તો ચટકઃ, માળો તો નીડમ, આકાશ તો ગગનમ, દુઃખી તો ખિન્નઃ, ચન તો ચનકમ, ઉડે છે તો ડયતિ. તો આ સાથે આપણો આ વિડીયો પણ પૂર્ણ થાય છે.